મહાકાય મગરમચ્છના બિંદાસ તાંટા ફેરા, જ્યાં ત્યાંથી ઝેરીલા સાપના રેસ્ક્યુ અને ચોમેર પાણી જ પાણી. વડોદરામાં સર્જાયેલા મેઘતાંડવ અને વિશ્વામિત્રી નદીના પાણીએ વડસરના હાલ બેહાલ કર્યા છે. તંત્ર તરફથી કોઈ મદદ ન મળતા સોસાયટીના રહીશોએ દિવ્ય ભાસ્કરનો સંપર્ક કર્યો. જો કે અમારી ટીમ પણ છેક સુધી ન પહોંચી શકી.
અમે હાલ પહોંચ્યા છીએ વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં, જ્યાં કાંસા રેસિડેન્સી આવેલી છે. આ કાંસા રેસિડેન્સી સંપર્ક વિહોણી બની છે. અહીંથી લગભગ 500 મીટરની દૂરી પર જ કાંસા રેસિડેન્સી આવેલી છે. અહીંથી આગળ જઈ શકાય તેમ નથી. જે લોકો છે ત્યાં ફસાયેલા છે, એ લોકો પાસે દૂધ નથી, શાકભાજી નથી અને લોકો હવે તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે કે તેમને મદદ કરવામાં આવે.
આ વિસ્તાર ત્રીજા દિવસે પણ સંપર્ક વિહોણો છે. કાંસા રેસિડેન્સીની ફરતે 4થી 5 ફૂટ પાણી ભરેલા છે. કેટલીક જગ્યાએ તો 10થી 15 ફૂટ પાણી છે.
सोसाइटी के चारों बाजू से मतलब पानी भर चुका है, कहीं से निकलने का रास्ता नहीं है। ये यहाँ का लोकेशन है और ये हमारा गेट है जो आप देख सकते हैं। गेट में भी पानी आ गया, सेकंड नंबर का गेट है और इस साइड में 1 नंबर का गेट है। पानी का लेयर आप देख सकते हैं, कम से कम 4 फीट पानी गेट के पास है।
સોસાયટીની અંદર પણ કંઈક આવા જ હાલ છે. વાહનો પાણીમાં છે અને સાથે ટાવરમાં પણ ગોઠણ ડૂબ પાણી ભરેલા છે. સ્થાનિકો 2 દિવસથી ઘરમાં પૂરાયેલા છે. ઘરમાં દૂધ, શાકભાજી નથી અને હવે તો પીવાના પાણી પણ ખૂટી પડ્યા છે. પ્રાઇવેટ જોબ કરનારા લોકો જીવના જોખમે બહાર નીકળવાનો પ્રયાસ કરતા જોવા મળે છે. વડસરમાં હાલ હોડીઓ ફરી રહી છે. ઊંચાણવાળા વિસ્તારના રહીશોએ પણ હોડીમાં બેસીને જીવન જરૂરી વસ્તુઓ લેવા જવું પડી રહ્યું છે. આસપાસમાં બેફામ દોડાદોડી કરતા મગરોથી સ્થાનિકો ફફડી રહ્યા છે.
જમવાનું બનાવવા માટે સામાન બી જોઈએ ને, શાકભાજી, આ તે બધું જ.
શાકભાજી, દૂધ, મગરો પણ હશે આસપાસ.
હા, મગર પણ છે એટલે થોડીક સાવચેતી તો રાખવી જ પડે. ગેટ બંધ રાખવા, તે જેટલું થાય એટલું કરવું પડે.
2019ના પૂરમાં પણ આ વિસ્તાર 4 દિવસ સુધી રામ ભરોસે થઈ ગયો હતો. આમ છતાં તંત્રએ હજુ સુધી કોઈ બોધપાઠ નથી લીધો.
વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિને પગલે વડસર વિસ્તારની કાંસા રેસિડેન્સીના રહીશો છેલ્લા 24 કલાકથી પોતાના ઘરમાં જ ફસાયેલા છે. હવે લોકો રાહ જોઈ રહ્યા છે કે આ વિશ્વામિત્રી નદીનું પાણી ક્યારે ઉતરે અને તેઓ પોતાના ઘરમાંથી બહાર નીકળે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.